તો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11 ગુજરાતી ગાલા અસાઇનમેન્ટમાં વિભાગીમાં જે સેકન્ડ એક્ઝામ એટલે કે દ્વિતીય પરીક્ષાની અસાઇનમેન્ટ આવી ગઈ છે 2026ની, ભૂલથી 2025 લખાવી ગયું છે. તો એનું સોલ્યુશન મિત્રો આપણે ત્રણ ચાર વાક્યના જે ઉત્તર આપેલા છે, ત્રણ ચાર વાક્યોના હો, ત્રણ ચાર વાક્યોના, અહીંયા ભૂલથી એક વાક્યમાં લખાઈ ગયું, પ્રિન્ટિંગ મિસ્ટેક. ત્રણ ચાર વાક્યોના મોટા મોટા પ્રશ્નો છે, એનું સોલ્યુશન આજે આપણે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આપણે સમજાવીને ભણાવીએ છીએ. ઓકે, તો સમજાવીને ભણાવીએ છીએ તો વિડીયોને અંત સુધી જોવું એ તમારું ફરજમાં આવે છે. તો વિડીયોને બધા અંત સુધી જોજો. અને બીજું શું કહીએ, હા, આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરી દો. આજે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ તમને માત્ર ને માત્ર કેટલા 100 રૂપિયામાં મિત્રો મળી જવાની છે. તો ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ પીડીએફ મેળવી લો. ઓકે, 100 રૂપિયા કિંમત છે. શરૂ કરીએ પદ્ય 13. પહેલા નંબરનો પ્રશ્ન, કલિંગ નગરી ઉદાસીનતા કેવી હતી? કલિંગ નગરીની ઉદાસીનતા. હવે જે આ પાઠ આવે ને તો અશોક રાજાનું નામ યાદ આવી જવું જોઈએ. જે એક રાજા હતો, દુષ્ટ રાજા, એ પોતાના યુદ્ધમાં જીતી ગયો અને જીતી ગયા પછી એના મનમાં વિચાર આવ્યો કે શું હું આ યુદ્ધ પર જે લોકો મર્યા છે એમને જોવા જઉં. તો એમને જોયું તો એને લાગ્યું કે એના કારણ નિર્દોષ લોકો પણ મૃત્યુ પામ્યા હતા અને ત્યારથી એનું હૃદય પરિવર્તન થયું અને એ સાધુના વેશમાં આવી ગયો. ઓકે, તો આવી એની કાવ્યની કહાની છે. મિત્રો, આ જે આ બધા કાવ્યો છે એ આપણે એઆઈથી જનરેટ કરીને કાવ્યો બનાવેલા છે, તો તમે એ જોઈ લેજો. એવું હોય તો તમને નીચે પ્લેલિસ્ટ આપી દઈશ ગુજરાતીના કાવ્યોવાળી. આનામાં તો રહેવા દો, પ્લેલિસ્ટને આપું, તમે જઈને આપણે સૌથી પહેલી પ્લેલિસ્ટ જોઈ લેજો. સૌથી પહેલી પ્લેલિસ્ટ આપણી પ્લેલિસ્ટમાં જઈને જેટલા પ્લેલિસ્ટ છે એમાં સૌથી પહેલી પ્લેલિસ્ટ નાવિક વળતો બોલ્યો, તો એમાં બધા કાવ્યો આપણે રાખેલા છે પદ્યના. તો એ બધા કાવ્યો મિત્રો જુઓ, સરસ મજાના કાવ્યો આપણે બનાવેલા છે. આ કલિંગ નગરીનું પણ એક કાવ્ય છે ત્યાં, તો તમે જોશો તો તમને મજા આવશે જોવામાં. ઓકે, ત્યારબાદ આપણો શરૂ કરીએ તો કે અશોક રાજાએ કલિંગ દેશ પર ચડાઈ કરી. જો, અશોક રાજાએ કલિંગ દેશ પર ચડાઈ કરી અને યુદ્ધમાં જીત્યા. યુદ્ધમાં શું જીત્યા? આ યુદ્ધ ભયાનક હતું. આ યુદ્ધ ભયાનક હતું અને અહીં મોત જાણે તાંડવ કરતું. અહીં મોત જાણે તાંડવ કર્યું હતું અને ઠેર ઠેર શાબો એટલે કે મૃત્યુનો દેહો જો કહેવાય છે તો એને શાબો કહેવામાં આવે છે.
ઠેર ઠેર એટલે બધી જગ્યાએ શું હોય છે? મૃત્યુ લોકોના શરીર પડેલા હોય છે, જેમાં કોઈ આત્મા નથી એવું કહેવામાં આવે છે. શબો પડ્યા હતા. કલિંગ નગરી શમશાનમાં ફેરવાઈ ગઈ. જે કલિંગ નગરી હતી એ શું શમશાનમાં ફેરવાઈ ગઈ હતી અને પરાજિત કલિંગમાં ચૂપકીદી છવાઈ ગઈ અને નિરાશ નગરી આંખમાંથી આંસુ સારતી હતી ને આવી હતી કલિંગ નગરીની ઉદાસીનતા. એકવાર ફરીથી જોઈશું. અશોક રાજાએ કલિંગ દેશ પર ચડાઈ કરી હતી અને યુદ્ધમાં જીત્યા. આ યુદ્ધ ભયાનક હતું અને અહીં મોત જાણે તાંડવ કરતું હતું. ઠેર ઠેર શબો પડ્યા હતા અને કલિંગ નગરી શમશાનમાં ફેરવાઈ ગઈ હતી અને પરાજિતની કલિંગમાં ચૂપકીથી છવાઈ ગઈ હતી અને એ નિરાશતા નગરી આંખમાંથી આંસુ સારતી હતી અને આવી હતી કલિંગ નગરીની ઉદાસીનતા. કમ્પ્લેટ. ત્યારબાદ જોઈશું બીજા નંબર પ્રશ્ન. નોંધ લખો. પરાજયની જીત ખંડ કાવ્ય રજૂ થતો માનવ સંદેશ. અચ્છા, આમાં જે તમને માનવ સંદેશ રજૂ થાય છે તો એ માનવ સંદેશ તમારે આમાં લખવાનો છે. શું કહે છે જોઈએ તો કે પરાજયની જીત ખંડ કાવ્ય દ્વારા, પરાજયની જીત ખંડ કાવ્ય દ્વારા રજૂ થતો માનવ સંદેશ એ છે કે તલવારની ધારથી જીત અને સત્તા મળી શકે છે, પરંતુ માનવીના હૈયા જીતી શકતા નથી. જે જીતતી વાતાવરણ શમશાનમાં પલટાઈ જાય એ સાચી જીત નથી. જે જીત મેળવવા માનવમાંથી માનવતા ચાલી જાય છે અને જીત નથી પણ હાર છે. હૈયાની શક્તિનો બીજી કોઈ શક્તિ મોટી નથી. અહિંસા, હૈયા અને કરુણા એ જ સાચો માનવ ધર્મ છે. શું કહ્યું છે? પરાજયની જીત ખંડકાવ્ય દ્વારા થતો માનવ સંદેશ એ જ કે તલવારની ધારથી જીત અને સત્તા મળી શકે છે. તલવારની ધાર એટલે કે તમે યુદ્ધ કરવા જશો તો તમે જીત અને સત્તા તો મળી જ જવાની છે, પરંતુ માનવીના હૈયા જીતી શકતા નથી. માનવીનું જે હૃદય છે, જેની ભાવના છે એ તમે જીતી શકતા નથી. જે તમે લાગણીઓ છે એ તમે ઇજ્જત મેળવી શકશો નહીં. જે જીતથી વાતાવરણ શમશાનમાં પલટાઈ જાય તો એ સાચી જીત ન કહેવાય ભાઈ. જે જીતથી જે વેદાન છે, સોરી મેદાન છે એ શમશાનમાં એટલે કે મોત, બધી જગ્યાએ બધાની બોડી ડેડ બોડી પડી હોય તો એ જીત ન કહેવાય. જે જીત મેળવવા માનવ માનવતા ચાલી જાય એ જીત નથી. જે જીત મેળવવા માનવમાંથી માનવતા ચાલી જાય એ જીત નથી, પરંતુ હાર છે. અને હૈયાની શક્તિથી બીજી કોઈ શક્તિ મોટી નથી. હૈયા એટલે કે હૃદયની શક્તિથી બીજી કોઈ શક્તિ મોટી નથી. અહિંસા અને કરુણા એ જ સાચો માનવ ધર્મ છે. અહિંસા અને કરુણા એ જ સાચો શું છે? માનવ ધર્મ છે. રાઈટ. ત્યારબાદ આપણે 15 નંબર પદ્ય જોઈએ અને તે પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો મિત્રો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો.
આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 100 રૂપિયા છે. તો તમે મિત્રો એ કોલ કરીને આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, જોઈએ પદ્ય નંબર 15. પહેલાં ઝાડવાને ફાડ્યું છોડીને શા માટે જંગલમાં જવું છે? આંબાવાળું પહાડ હતું કે બે આંબા પોતાની વાતો કરતા હતા. પહેલાં તો સમજાવી જ દઉં છું બધા કે આંબાવાળું પહાડ હતું, બે આંબા પોતાની જોડે વાતો કરતા હતા કે મારે તો ગામડા તરફ જવું છે, મારા ભાઈબંધોને મળવું છે. અને એક આંબો એમ કહે છે કે ના, જેને આપણે આમ પાલી પોસીને મોટો કર્યો છે, આપણે એના પાસે રહેવું જોઈએ, એને આપણે ફૂલ ફળ બધું આપવું જોઈએ. એ બધી વાત એ નિર્જીવ આંબાને કરે છે. તો શું કહે છે પહેલો પ્રશ્ન? તો કે પહેલાં ઝાડવાને ફાડ્યું છોડીને શા માટે જંગલ જવું છે? મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ, વીડિયો લાઈક કરી જ દેજો ઓન the spot, અત્યારે ને અત્યારે. ભલે આ વીડિયો પ્રિવ્યુમાં ચાલ્યું હોય. સુપર સ્ટીકરનો પણ આપણે ટાર્ગેટ રાખ્યો છે, 5 સુપર સ્ટીકર ફટાફટ ફટાફટ કરાવી દો 40 40ના. ઓકે, પહેલાં ઝાડવાને ફળિયું છોડીને જંગલમાં જવું છે કારણ કે એનામાંથી ભાઈ ભાડું સ્વજનો, ભાઈ ભાડુનો સમાનાર્થી સ્વજનોનો વિયોગ સહન થતો નથી. એટલે સ્વજનોથી દૂર રહેવું એનાથી સહન થતું નથી. પહેલાં ઝાડવાને ફળિયુંને છોડીને ક્યાં જવું છે? જંગલમાં જવું છે. કેમ કે ત્યાં એના સગાવાળા છે ભાઈ બધા. કારણ કે એનાથી ભાઈ ભડું એટલે કે સ્વજનોનો વિયોગ, સ્વજનોથી દૂર રહેવું એ સહન થતું નથી. અહીં તેનો દિવસ તો પસાર થઈ જાય છે, અહીં તેનો દિવસ તો પસાર થઈ જાય પણ રાત પસાર થતી નથી. ઓહો હો હો હો, સમજ રહ્યો? રાત પસાર થતી નથી. તેને અહીં એકલવાયુ લાગે છે. ઓહો હો ભાઈ, આંબાભાઈને શું લાગે છે? એકલવાયુ લાગે છે. જંગલમાં તો તે પોતાની નાત છે, નાતવાળાને મળશે એમ લખી દેજો ને મિત્રો તમારી હિસાબથી. તેથી આ ને જંગલમાં જવું છે એવું લખશો તો બી ચાલશે. આ 17મા પદ્ય તરફ આગળ વધીએ અને 17મા પદ્યનો પહેલો પ્રશ્ન, શું કાવ્ય છે? પ્રશ્ન વાંચ્યું તો મને ખબર પડે. પછી તે પડ્યા રહેનારને કવિ શું કહે છે? અચ્છા, ઓલું છે, હા બરોબર બરોબર. પછી તે પડ્યા રહેનારને કવિ શું કહે છે? તો કે પછી તે પડ્યા રહેનારને એટલે કે કેવળ સંસાર સુખમાં રચ્યા પચ્યા રહેનારને કવિ કહે છે કે મનુષ્ય જન્મ દુર્લભ છે, આ મનુષ્ય દેહ મળ્યો છે ત્યાં જીવનમાં સાચા ખોટાનો વિચાર કર્યા કરીશ તો એનાથી કોઈ લાભ નહીં થાય. તારે કેવળ ભવસાગરમાં સાંસારિક સુખ ભોગવવા છે, ત્યાં સુખથી તારે એમાં આમ પડ્યા રહેવું છે. ઓકે, તારે કેવળ ભવસાગરમાં સાંસારિક સુખ જ ભોગવવાના છે, ક્યાંક સુખની તારે એમાં આમ પડ્યા રહેવું છે. આ પ્રશ્ન પૂરો થાય છે. બીજું, કવિ હાર જીત કોણે ગણાવે છે? શું કહે છે? કવિ હાર અને જીત કોણે ગણાવે છે? તો કે કવિ જે સાચા મનથી હરિવરનું નિસ્વાર્થ ભાવે હરિવરનું નિસ્વાર્થ ભાવે ભજન કરે એને કવિ જીત ગણાવે છે. પોતાની સાંસારિક સુખ મળે એ માટે એ જ હરિવરના સેવા ભજન કરે તો તેને કવિ હાર ગણાવે છે. કવિ શું ગણાવે છે? હાર ગણાવે છે. આ આપણો પૂરો થાય છે. 19મા પદ્ય તરફ જતા પહેલાં મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, કોલ કરો ફટાફટ ફટાફટ. 100 રૂપિયા કિંમત છે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની, એના અંદર પીડીએફ આવી જશે. તમે આખા બધા વિડીયો જ નહીં જોવા પડે. ફટાફટ એ પીડીએફમાં જો ખોલશો તો બધા ફટાફટ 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 સોલ્યુશન તમે વાંચીને છૂટા, આટલા બધા વિડીયો જોવા પડશે નહીં. ઓકે, તો ફટાફટ કોલ કરીને સોલ્યુશન મેળવી લો. 19મો, ખીલા કાવ્યમાં વ્યક્ત થયેલ લુહારની વેદના જણાવો. ખીલા કાવ્યમાં વ્યક્ત થયેલ લુહારની વેદના આપણે જણાવવાની છે. તો શું છે? લુહાર ક્રૂસ પર ઈસુ ખ્રિસ્તને ખીલે ચડેલા જુએ છે. લુહાર જે ખ્રિસ્તી ધર્મના લોકો છે, તો એમના જે દેવતા આપણે ભગવાન કહીએ તો એ ઈસુ ખ્રિસ્તી છે. તો એ ખીલે ચડેલા જુએ છે અને તેમના દેહમાંથી લોહી નિસરતું જોઈને તે દ્રવિત થઈ જાય છે. લુહાર ક્રૂસ પર ઈસુ ખ્રિસ્તને ચડેલા જુએ છે અને તેમના દેહમાંથી લોહી નીરતું જોઈને તે દ્રવી જાય છે અને ખીલાનું સર્જન પ્રાણઘાતક બને છે એવું એમને વિચાર્યું નહોતું. શું એને માટે એને ખીલા ઘડ્યા હતા? એના માટે જ એને ઘડ્યા ખીલા હતા? પણ ના ભાઈ, એને તો સારી ભાવનાથી મકાન બાંધવા માટે ઉપયોગી થાય એ હેતુથી ઘડ્યા હતા. એને બદલે આનો આવો દુરુપયોગ, એવું શું કહેવાય, લાગણી વ્યક્ત કરી છે. આ વિચારથી એનું હૃદય વ્યવસ્થિત થઈ ગયું. શું કે? વ્યવસ્થિત થઈ ગયું, વ્યથિત થઈ ગયું. ફરી એકવાર જોઈએ, લુહાર ક્રૂસ ઈસુ પર ખ્રિસ્તને ખીલે ચડેલા જુએ છે, તેમના દેહમાંથી લોહી નિરસતું જોઈને તે દ્રવિત થઈ જાય છે અને ખીલાનું સર્જન પ્રાણઘાતક બનશે એવું એને વિચાર્યું ન હતું. શું એને માટે એને ખીલા ઘડ્યા હતા? એણે તો સારી ભાવનાથી મકાન બાંધવાનો ઉપયોગી થાય એ હેતુથી ઘડ્યા હતા. એને બદલે એનો આવો દુરુપયોગ. આ વિચારથી એનું હૃદય શું થાય છે? વ્યવસ્થિત થઈ જાય છે. બીજા નંબરનો પ્રશ્ન, સુંદરમ કોને ચાહવા ઈચ્છે છે અને શા માટે?
મિત્રો, તમને જણાવી દઉં, આપણે આ જો વિડીયો છે એ જોઈ શકો છો તમે મિત્રો, 11:03, એટલે કે રાતના 11 વાગે આપણે આ વિડીયો બનાવી રહ્યા છે ફક્ત ને ફક્ત તમારા માટે. તો મિત્રો, તમે આટલું એક કામ કરી શકો છો, આપણી યુટ્યુબ ચેનલને ફટાફટ મિત્રો શું સબસ્ક્રાઈબ કરી દો. આટલા મોડે સુધી તમારા માટે વિડીયોઝ બનાવી રહ્યા છે, તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ તો મિત્રો કરી જ શકો છો. તો ફટાફટ વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને પીડીએફ માટે કોલ કરી દો નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર પર. 100 રૂપિયા કિંમત છે એની. ઓકે, હું પોતે હવે ઊંઘમાં બોલી રહ્યો છું. સુંદરમ કોને ચાહવા ઈચ્છે છે, શા માટે? તો કે સુંદરમ એ અસુંદર વસ્તુને ચાહે છે. જુઓ, અહીંયા કવિ શું કહે છે, શું વાત કરે છે, સમજવા જેવી બાબત છે. સુંદરને અસુંદર ચાહવા, સુંદર નહીં પરંતુ અસુંદર ચાહે છે, કારણ કે કવિ એમ માને છે કે સુંદર વસ્તુ કે સુંદર વ્યક્તિ તો બધા ચાહે. સુંદર વસ્તુ સમજવાનો પ્રયાસ કરો અને શેની વાત કરવામાં આવી છે તમે સમજો ભાઈ. લેજન્ડ is no legend હશે એને ખબર પડી જશે. ઓકે, સુંદર વ્યક્તિને તો બધા ચાહે, પરંતુ અસુંદર વસ્તુ કે વ્યક્તિને અતિશય કોઈ ચાહતું નથી, કોઈ પસંદ કરતું નથી. તો કવિ અસુંદર વસ્તુને ચાહે છે અને એને ચાહી ચાહે છે અને એને સુંદર કરી મૂકે છે. કવિ જાણે છે કે સંસારના સર્વના નાશવંત સંબંધો કરતા શાશ્વત સ્નેહ સર્વોપરી છે. આનો આ ઉત્તર આવે છે. ત્યારબાદ પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી જે આપણે પ્રથમ પરીક્ષાના પેપર આપ્યા તો એમાંથી એ થોડાક પ્રશ્નો આવશે, 30% જેટલા. તો એ પ્રશ્નો પ્રકરણ નંબર પદ્ય 1, 3, 5, 7, 9, 11માંથી આવશે. અને આવી ગયા મારા ફેવરેટ બધા ક્વેશ્ચન્સ. હવે આવશે સમજાવવાની મજા. ઓકે, પિક્ચર તો અભી શુરુ હો રહા હૈ ભાઈ. હા, નાવિક શો વાંધો ઉઠાવ્યો? નાવિકે શો વાંધો ઉઠાવ્યો એવું આપણને પૂછવામાં આવ્યું છે. તો કે નાવિકે શું વાંધો ઉઠાવ્યો એનો ઉત્તર કંઈક આવી રીતે તમારે લખવાનો. વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ ફટાફટ અને પીડીએફ માટે કોલ કરી દો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર. ઓકે, 100 રૂપિયા પ્રાઇસ છે. નાવિક શો વાંધો ઉઠાવ્યો? નાવિકે વાંધો ઉઠાવ્યો કે એ પોતાની હોડીમાં શ્રીરામને નહીં બેસાડે, પોતાની હોડીમાં શ્રીરામને નહીં બેસાડે, કેમ કે એમની ચરણજના સ્પર્શથી જ એની હોડી સ્ત્રી બની જાય છે.
હા, શું કહે છે? નાવિકે વાંધો ઉઠાવ્યો કે એ પોતાની હોડીમાં ભાઈ ભગવાન શ્રી રામને એને બેસાડશે જ નહીં, કેમ કે એને પહેલાં વાર્તા સાંભળેલી હતી કે એ પાષાણ સ્ત્રી પણ શું બની ગઈ હતી? જિંદા થઈ ગઈ હતી. પાષાણ પથ્થર પણ સ્ત્રી બની ગઈ હતી. તો આ તો એનો બોટ છે, એનું રોજીરોટી છે. જો આ સ્ત્રી બની જાય તો એને ક્યાં સાચવવી, ક્યાં મૂકવી? અને આ એ ઘરમાં પહેલાંથી તો એક તો છે જ, હવે બીજી ક્યાં લાવશે ઓલો? બસ એ જ આમાં વાત છે. પછી વિશ્વામિત્ર કહે છે કે તું ગંગાજળ વહે ચરણ બરણ પાક, પછી નાવને, સોરી, રામને નાવમાં આવવા દે છે. ઓકે, તો નાવિકે વાંધો ઉઠાવ્યો કે પોતાની હોડીમાં શ્રીરામને નહીં બેસાડે, કેમ કે એમની ચરણના સ્પર્શથી જ એની હોડી સ્ત્રી બની જશે અને એની આજીવિકાનું એકમાત્ર સાધન, સોરી, સાધન ક્યાં, સાધન શું છીનવાઈ જશે. વળી એક સ્ત્રી તો ઘરમાં છે, મેં કીધું એમ એક સ્ત્રી તો ઘરમાં છે જ ને, અને વળી બીજી સ્ત્રી આવે તો એ બંનેનું ભરણ પોષણ સી રીતે કરવું? બસ આનાથી ક્વેશ્ચનની the end. That song, this is the end. Okay, બીજા નંબરનો પ્રશ્ન, ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરો. ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરો. તો કે પ્રેમાનંદે વિષયાના મુખે ચંદ્ર, આવા બધા મેં કાવ્યો એઆઈથી બનાવેલા છે મિત્રો, તમે જોઈ લેજો, જેથી તમને પરીક્ષામાં કાવ્યો પૂછાય તો તમે કાવ્યો જ યાદ રાખો રાગ સાથે, તો તમને આવડે. કાવ્યો એઆઈથી જનરેટ કરીને આપણી ચેનલ પર અપલોડેડ છે, તમે જોઈ શકો છો. પ્લેલિસ્ટમાં જઈને ધોરણ 11 ગુજરાતી કાવ્યોવાળી પ્લેલિસ્ટમાં જાઓ. ઓકે, પ્રેમાનંદ વિષયના મુખેથી ચંદ્રહાસના ઘોડાનું રૂપ રંગ પ્રશંસા કરી છે અને ચંદ્રહાસનો ઘોડો રંગે રૂપાળો છે અને તેના મુખે બાંધવાનું દોરડું ગાડિયું રત્ન જડિત છે, જાણે ઉદાચળ પર સૂર્ય ઉગતો હોય અને તેના પેંગડા પણ સુંદર છે અને એનું પલાણ પણ રત્ન જડિત છે. શું કહે છે? પ્રેમાનંદ વિષયના મુખેથી ચંદ્રહાસના ઘોડાનું રૂપ રંગની પ્રશંસા કરી છે. ઓકે, શાબાશ. ચંદ્રહાસનો ઘોડો રંગે રૂપાળો છે, તેના મુખે બાંધવાનું દોરડું ગાડિયું એટલે કે રત્ન જડિત છે, જાણે ઉદાચળ પર સૂર્ય ઉગ્યો હોય અને તેના પેંગડા પર સુંદર છે અને એનું પલાણ પણ રત્ન જડિત છે. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન, ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈ વિષય શોક માટે શો અનુભવ છે? શોક શા માટે અનુભવાય છે? તો કે ચંદ્રહાસનું મનોહર રૂપ જોતા જ વિષયા તેનાથી મોહી જાય છે અને પરંતુ તે તક્ષણ વિચાર કરે છે અને જાણે જેને જપ તપ વ્રત, જાણે જેણે જપ તપ વ્રત અને દેહ દમન કર્યા હોય તેને જ આ ઘરની નાર એટલે કે સ્ત્રી એટલે કે ગૃહિણી જે કહો તમે નાર હોય, જે ભાગ્યશાળી હશે તેને આવું સુંદર ભરનાથ મળશે. ભરનાથ એટલે પતિ કીધું છે અહીંયા, સમાનાર્થી યાદ રાખવાનો ટ્રાય કરો જરા. પોતાનો એક પણ પુણ્ય કર્યું નથી એટલે પોતાને શું ગણે છે? પાપણી ગણે છે. બોલો, પોતે એક પણ પુણ્ય કર્યું નથી તો પોતાને પાપણી ગણે છે, જેથી એને એ જે વર છે એ મળવા પાત્ર નથી. બિચારી ચંદ્રિકા, શું નામ છે એનું? વિષ્યા. વિષ્યા હવે માસી જોયું એ પુરુષ હું નકું સાત સહુ કો ઓલે એવું છે, તમે જોઈ લેજો, કાવ્ય એઆઈથી બનાવેલું. શું કે ચંદ્રહાસના મનોરૂપ જોતા વિષ્યા તેનાથી મોહી જાય છે, પરંતુ તેના તક્ષણ વિચાર કરે છે અને તેને જપ તપ વ્રત અને દેહદાનમ કર્યા હોય તેને જ આ ઘરની નાર હોય અને જે ભાગ્યશાળી હશે તે આવું સુંદર ભરનાથ મળશે. પોતે એક પણ પુણ્ય કર્યું નથી એટલે પાપણી છે, તો પછી એને આવો ભરનાથ ક્યાંથી મળવાનો? આવા વિચારથી વિષ્યા દુઃખી થઈ જાય છે અને ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને શોક અનુભવતી આંસુ સારે છે. બિચારી રોવા માંડી ગઈ કે મને આવો ઘરવાળો નહીં મળે. ઓકે, ચોથા નંબરનો પ્રશ્ન, જ્ઞાનીને શેનો ભય નથી હોતો, શા માટે? શું કીધું છે? જ્ઞાનીને શેનો ભય હોતો નથી, શા માટે? તો કે જ્ઞાનીને જીવનમાં વિડંબણાઓ રૂપી આગ લાગે તો તેનો ભય હોતો નથી. જ્ઞાનીને જીવનમાં વિડંબણાઓ રૂપી આગ લાગે તો તેનો ભય હોતો નથી, કારણ કે એ તેઓ પોતાની અનુભવરૂપી પાંખથી એ વિડંબણાઓને ઉકેલી શકે છે. રાઈટ. ત્યારબાદ પાંચમા નંબરનો વનમાં ચાંદલિયો ઉગ્યો ને જે કાવ્ય છે, ઓકે, તો એમાંનું પ્રશ્ન છે. આ પણ આપણે એઆઈથી જનરેટ કરીને બનાવેલું છે, તમે એ જોઈ શકો છો. વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યમાં રજૂ થયેલી દૈનિક ક્રિયાઓ ક્રમમાં નોંધો. ક્રમમાં એની શું લખવાની છે આપણે? દૈનિક ક્રિયાઓ જેમાં થઈ હતી દાંતણ કરવા બેસો, દૂધ પીવા બેસો, સ્નાન કરવા બેસો, ભોજન કરવા બેસો, જે જે કરવાનું કીધું એ જોઈશું હવે આગળ. વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યમાં રજૂ થયેલી દૈનિક ક્રિયાઓ આ મુજબ છે: દાંતણ કરવા, સ્નાન કરવા, દૂધ પીવા, મુખવાસ લેવા અને શયન એટલે કે આરામ કરવા જેવી તમામ ક્રિયાઓ કરવા રોકાય એવી વિનંતી કરે છે. કોણ? નાયિકા કરે છે. વનમાં ચાંદલિયો ઉગ્યો.
નાયકના આતિથ્ય માટે નાયિકા શી શી વિનંતી કરે છે? તો કે નાયકના આતિથ્ય માટે અઘરી બને છે. નાયિકા નાયકના આતિથ્ય માટે એટલે કે સ્વાગત માટે અધીરી બને છે. નાયિકાએ પ્રિયતમા આતિથ્ય માટે તમામ સામગ્રી તૈયાર રાખે છે. આથી પ્રિયતમ આવતા જ નાયિકા તેને ઉતારો કરતા જાઓ એવી વિનંતી કરે છે અને નાયિકાને વધારે સમય પોતાના પ્રિયતમ સાથે વિતાવવો છે, પોતાના પતિ સાથે વધારે સમય વિતાવવો છે. બટ એનો પતિ પોતાના મિત્રને લઈ આવ્યો છે ભાઈ, તો એ બિચારી નાયિકા થોડી દુઃખી થઈ ગઈ છે. આથી દાટન કરવા, સ્નાન કરવા, દૂધ પીવા, મુખવાસ લેવા, શયન કરવા જેવી તમામ ક્રિયાઓ કરવા રોકાય એવી વિનંતી કરે છે અને એ નિયમે તે એનો સમય પ્રિયતમા સાનિધ્યમાં રહેવાયેલ એને અને અહીંનું એકલવાયુ જીવન આનંદ અને સોરી એને ઉલ્લાસના રંગોથી હર્યુંભર્યું થાય એવી ભાવના રહેલી છે. ઓકે, ત્યારબાદ આપણા સાતમા નંબરનો પ્રશ્ન, ચક્રવાકી. આ પણ મસ્ત કાવ્ય બનાવેલું છે આપણે. કાવ્ય યાર જુઓ તમે, કાવ્ય નહીં જોયું તો કંઈ નહીં જોયું. કાવ્ય કેવું છે મને ત્યાં કોમેન્ટમાં કરજો. ઓલા જે કાવ્યવાળું છે બધા એ કાવ્યમાં કમેન્ટ કરો, મને કાવ્ય જોવાનું છે. તમારો ફીડબેક આપો મને કે કાવ્ય મેં કેવું બનાવ્યું છે. ધોરણ 11ના કાવ્યોનું પ્લેલિસ્ટ છે, ત્યાં જઈને કાવ્યો જોવો, બધા બધા કાવ્યો જોજો અને પછી મને ફીડબેક આપજો. ઓકે, ચક્રવાકી માટે કવિ કયા શબ્દોનો વાપર્યા છે? તો કવિ ચક્રવાક માટે પતિ, પ્રેમી, પ્રિયતમ, નાથ જેવા શબ્દો વાપર્યા છે. જ્યારે ચક્રવાકી માટે પ્રિયતમા, પ્રિય સખી, લલના જેવા શબ્દો વાપર્યા છે. અને કવિ આ પક્ષી યુગલ માટે દાંપત્ય, દ્વિજયુગલ, વિહમ યુગલ, સોરી વિહગમ યુગ્મ, ચક્રવાક મિથુન શીર્ષકમાં જે યુગલ જેવા શબ્દો વાપર્યા છે. સમજવાનો ટ્રાય કરીએ. કવિ ચક્રવાક માટે પતિ, ચક્રવાક માટે શું? પતિ, પ્રેમી, પ્રિયતમ, નાથ, આ બધાનો શબ્દ એક એક જ મેં થાય છે, ઘરવાળો જેવો શબ્દ વાપર્યા છે. જ્યારે ચક્રવાકી એટલે કે લેડીઝ છે, પ્રિયતમા, પ્રિયા, સખી, લલન, ના, લલના જેવા શબ્દો વાપરે છે એટલે ઘરવાળી. કવિએ કા પક્ષી યુગ્મ માટે પક્ષી યુગલ માટે દંપતી, દ્વિજયુગલ અને વિહમ યુગ્મ, ચક્રવાક મિથુન જે શીર્ષકમાં આપેલું છે આપણને, ચક્રવાક મિથુન નામ જ છે આપણા કાવ્યનું, અને યુગલ જેવા શબ્દો આપણને વાપરેલા છે.
છેલ્લા બે પ્રશ્નો રહી ગયા છે ને એ પહેલાં મિત્રો, તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને માત્ર ને માત્ર 100 રૂપિયામાં મળી જશે એની પીડીએફ. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ પીડીએફ તમે મેળવી લેજો. મારું ગળું સુકાઈ ગયું મિત્રો, બાકુ શું કહું બોલીને બોલીને. ગમાણમાં ગાયો ક્યારે ખીલે બંધાઈ જાય છે? ઓહ, છેલ્લા બે બાકી પૂરા કરી લઉં. ગમાણમાં ગાયો ક્યારે ખીલે બંધાઈ જાય છે? તો શું જવાબ છે જોઈએ. સંધ્યા થતાં જ ગાયોનું ધણ ઘેર પહોંચે છે, ત્યાં ગમાણમાં બગાઈઓ બણબણે છે. સંધ્યા થતાં જ ગાયોનું ધણ બગાણમાં, સોરી, ગમાણમાં બગાઈઓ બણબણે છે. ધણ ઘેર પહોંચે છે અને ગમાણમાં બગાઈઓ બણબણે છે. રાત્રિનો અંધકાર ગાયોની આંખમાં જાણે મેષ આંજે. રાત્રિનો અંધકાર ગાયોની આંખોમાં જાણે મેષ આંજે, એટલે કે ઘૂંટે છે અને ગાયો ગમાણમાં જઈને ખીલે બંધાઈ જાય છે. ગાયો ગમાણમાં જઈને શું થાય છે? ખીલે બંધાઈ જાય છે. છેલ્લો પ્રશ્ન બસ મિત્રો, થઈ ગયું, થઈ ગયું, થોડીક વાર ઊભા રહો. ધણની નસે નસમાં સીમ ઘસી રહી હતી અને વસી રહી હતી એવું કંઈક આવે છે, જે કવિ શા માટે કહે છે? તો કે બપોરે ગાયોના ધણ વડ નીચે વગોળતા હતા. બપોરે ગાયોના ધણ વડ નીચે, એટલે કે વડે વૃક્ષ છે એના નીચે વગોળતા હતા અને ઊંઘના ઝોકા ખાતા હતા, ત્યારે અસીમ શાંતિ જાણે હસી રહી હતી અને કવિ લાગે છે કે ધણ એટલે ગાયોની નસે નસમાં સીમની હરિયાળીમાં રહેલું અમૃતમય સત્વ વેગથી આગળ વધી રહ્યું હતું અને આથી કવિ કહે છે કે ધણની નસે નસમાં સીમ ઘસી રહી હતી. ઓકે, આ તમારું પીડીએફ આ પૂરી થાય છે. શું વિભાગ એકની ત્રણ ચાર વાક્યોના પ્રશ્નો છે, તો એની પીડીએફ પૂરી થાય છે. મળીએ મિત્રો નેક્સ્ટ સવિસ્તારવાળા વિડીયોમાં. તો વિડીયોને જોતા રહેજો, ચેનલ પર જોડાયેલા રહો અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ પણ તમે મિત્રો મેળવી શકો છો. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જોડાયેલા રહો આપણી ચેનલ સાથે. Thank you for watching.